નમસ્કાર, Rangmanch Parivar ગ્રુપમાં હું સુરેન્દ્રનગરથી ગંગા એ ખલાસ. તો Rangmanch Parivar દ્વારા આયોજિત સુગમ ગીત સ્પર્ધામાં હું મારું સુગમ ગીત પ્રસ્તુત કરી રહી છું. તમે વાતો કરો તો થોડું સારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. આ દૂરનું આકાશ મને મારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. આ દૂરનું આકાશ મને મારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. પંખીને વૃક્ષો બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ રે. પંખીને વૃક્ષો બે વાતો કરે છે ત્યારે ખીલે છે લીલેરો રંગ રે. ભમરાના ગુંજનથી જાગી ઉઠે છે ફૂલોની સૂતી સુગંધ રે. તમે મૂંગા તો ઝરણું પણ ખારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. રોમાંચે રોમાંચે દીવા બળે અને આખું તો તુલસીનો ક્યારો. રોમાંચે રોમાંચે દીવા બળે અને આખું તો તુલસીનો ક્યારો. તારી તે વાણીમાં વહેતું મૂકું છું, કાંઠે બાંધેલો જન મારો. એક અમથું આ ફૂલ પણ ન્યારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે. આ દૂરનું આકાશ મને મારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે, તમે વાતો કરો તો થોડું સારું લાગે.